હું ડૉક્ટર સોનલ શાહ, બાળરોગ વિભાગમાં સહપ્રાધ્યાપક તરીકે કામ કરું છું. આજરોજ અમારે ત્યાં સસ્પેક્ટેડ શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના ટોટલ પાંચ કેસ નોંધાયેલા છે, જેમાં બે જૂના છે અને કાલે ત્રણ નવા કેસ દાખલ થયેલા છે અને પાંચેયના સેમ્પલ મોકલાઈ ગયેલા છે. પાંચ કાલે દાખલ થયેલા ત્રણ દર્દીમાંથી એક દર્દી છે એનું મૃત્યુ થયું છે, બાકીના જે ત્રણ છે એ ગંભીર હાલતમાં છે અને ચોથું એક પેશન્ટ છે તે અત્યારે રિકવરી ઉપર છે અને ભાનમાં આવી ગયું છે. અને આ રીતે અમારે અમે એને સંપૂર્ણ રીતે પૂરી પ્રયત્નો કરી અને એને બચાવવાની કોશિશ કરીએ છીએ. એટલે પાંચે પાંચ પેશન્ટના આપણે જે સેમ્પલ છે એ એનઆઈવી પુણે ખાતે મોકલેલ છે. એનો રિપોર્ટ આવતા લગભગ બેથી ત્રણ અઠવાડિયાનો સમય લાગે છે. અને આ ઉપરાંત જે પણ જે જગ્યાએથી કેસ નોંધાયેલા છે, જે મોટાભાગના બધા ગ્રામ્ય વિસ્તારમાંથી નોંધાયેલા છે, એ બધા જગ્યાએ એ લોકોએ જે આ એનો વેક્ટર છે જેને સેન્ડફ્લાય કહે છે, એને અટકાવવા માટેની કામગીરી ચાલુ કરેલી ચાલુ કરેલ છે. અને આ રીતે આપણે આગળ જે અને જે પણ દાખલ પેશન્ટ છે એની સંપૂર્ણ સારવાર અમે મેક્સિમમ સઘન રીતે આપી શકીએ એના બધા પ્રયત્ન ચાલુ છે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો.